જય અંબે મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજ હું છું ગોધરા ગામ ખાતે માં અંબાના ધામ ઉપર. ગોધરા કહેતા જે આપણે પંચમહાલ પાસે ગોધરા આવ્યું એની વાત નથી કરતો, હું કચ્છનું જે ગોધરા છે તેની વાત કરું છું. અને ગોધરા ગામની અંદર અંબેધામ કરીને માં કહેવાય ને કે ભાઈ મા અંબાનો સાક્ષાત્કાર અહીંયા આપણને જોવા મળે છે. અને આ દર્શન એવા દુર્લભ અને રમણીય છે કે માતાજીના દિવ્ય દરબારમાં આપણે જો આવીએ છીએ તો ખરેખર ખૂબ શાંતિ અને કહેવાય ને કે ભાઈ આધ્યાત્મિકતાનો આપણને વાતાવરણ એક મહેસૂસ થાય છે. તો કેવા છે માના દર્શન, કેવો છે માનો મહિમા, તે બધું જાણવાની કોશિશ તો હું કરું છું, પણ અહીંયા કોઈ પર્ટિક્યુલર અહીંના કોઈ ટ્રસ્ટનો વ્યક્તિ નથી. જો છતાં મને મળે છે તો કોઈ વ્યક્તિ સાથે હું આ મંદિરનો પરિચય પરિચય અવશ્ય મૂકીશ અને કદાચ પરિચય ના મળ્યો તો પણ મા અંબાના દર્શન પણ આપણી માટે બધું જ છે. એટલે મા અંબાના દર્શન કરાવીને શું છે આ ધામનો મહિમા અથવા તો કેવા છે આના દર્શન, તે બધો જ હું તમને વિગતવાર આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો બની રહેજો, વિડીયો ખૂબ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કારણ કે આ ધામ પણ જોવાલાયક છે, માણવા લાયક છે અને દર્શનીય છે. જય સિયારામ, જય મા અંબે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, માં અંબાના ચરણોમાં સૃષ્ટિના જીવમાત્રની કલ્યાણની ભાવના સાથે મેં અહીંયા માતાજીના દર્શન કર્યા છે. અને આ મંદિરના પરિસરમાં કહેવાય ને કે તમે આ જગ્યા ઉપર આવો તો તમને એમ થઈ જાય કે હું આરાસુરના ડુંગરે માં અંબાના ખોળે એક વખત રમવા આવ્યો છું અને સાક્ષાત મા અંબાનો પ્રતાપ આ જગ્યા ઉપર દેખાતો હોય તેવું દેદીપ્યમાન માતાજીનું સ્વરૂપ છે. અને ખાસ કરીને કુદરતી રીતે અહીંયા અમને એવું ફિલિંગ થાય છે કે મા અંબાનો ખરેખર અહીંયા વાસ હોવો જોઈએ, કારણ કે એટલી પોઝિટિવિટી, એટલા કહેવાય ને કે ભાઈ એના ઓરા જબરજસ્ત છે, એના વાઇબ્સ એવા જબરજસ્ત છે કે શબ્દોમાં વર્ણવી શકું એ વાત મારા માટે મુનાસિબ નથી. તો ચાલો બીજું આ મંદિર પટાંગણની અંદર કેવી વિશેષતાઓ છે તેના તરફ મારે તમારું ધ્યાન દોરવું છે. તો વિશેષ ટાઈમ ન બગડતા સીધા જ આપણે અવિરત બીજી જગ્યાઓના પણ દર્શન કરીએ આપણે. જય સિયારામ, જય મા અંબે. મિત્રો, જેવી રીતે આપણને જુનાગઢ પર્વત ઉપર ગિરનાર દેખાય છે અને ગિરનાર ઉપર દત્તાત્રેયના બેસણા અને મા અંબાનો સાક્ષાત્કાર જેવી રીતે આપણને દેખાય છે, તેવી રીતે ગિરનારની પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા એક પર્વત બનાવવામાં આવ્યો છે અને આ જગ્યા ઉપર પણ મા અંબાનો સાક્ષાત્કાર આપણને અહીંયા દ્રશ્યમાન છે. અને ખરેખર આ જગ્યા, આ ભૂમિ અને કહેવાય ને કે અહીંનું વાતાવરણ એક એવું આપણને કંઈક ફીલ કરાવે છે કે મા અંબાના આરાસુરમાં જો તમે જાઓ કે ન જાઓ, પણ જો આ ધામમાં આવી જાઓ તો પણ આરાસુરના સાક્ષાત્કાર થાય. અને કેમ ન થાય, જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી મિત્રો. અને માનો સાક્ષાત્કાર તો સાચા દિલથી જો તમે અગર ડગલા ભરો છો તો એની યાત્રા જ છે, કોઈ પણ જગ્યાએ જાઓ તો. બસ આવો માં કાંઈક અંબાનો મહિમા રહ્યો છે. પણ આ જગ્યા ઉપર કહેવાય ને કે ભાઈ પર્ટિક્યુલર સ્થાનિક કોઈ અમને ટ્રસ્ટી મળ્યા નથી જેના જેથી કરીને ઓથેન્ટિક એમના વિશે માહિતી અમને મળી શકે. તો એ માહિતીથી હું અત્યાર સુધી તો વંચિત છું, પણ જો છતાં આગળ મને કંઈ પ્રયત્ન કરવાથી મને કોઈ વ્યક્તિ મળે છે તો ચોક્કસથી આ જગ્યાના જે કંઈ પણ વાત વિશેષ અથવા તો કંઈ ઇતિહાસ છે તે આપના સમક્ષ હું રાખીશ. બાકી આ જગ્યા ઉપર મ્યુઝિયમ અને કહેવાય ને કે એક ગુફા પણ સરસ મજાની બનાવવામાં આવી છે, તેમના પણ દર્શન આપણે વિધિવત રીતે આ વિડીયોમાં કરીએ. જય અંબે. મિત્રો, શ્રી રામશિલા કુંડ એટલે કે પાણીમાં તરતો પથ્થર અહીંયા જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. આ પથ્થરનું વજન આશરે નવ કિલો જેટલું છે, પણ પાણીમાં તરે છે, આપ જોઈ જોઈ શકો છો તેવી રીતે.
મિત્રો, આ જગ્યા ઉપર એક આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે. ત્યાં બધા ધર્મોનું શું શું પોતપોતાના ધર્મના કેવા કેવા એના સંદેશો છે તેના વિશેનું ખૂબ સરસ મજાની એક પ્રતિકૃતિ સ્વરૂપે બધી આકૃતિઓ આપ નિહાળી શકો છો. તેવી રીતે આ ખ્રિસ્તી ધર્મ ઈસુના પેગામ શું હતો, સત્ય એ જ ઈશ્વર, શ્રદ્ધા એ જ ઈશ્વર અને પ્રેમ એ જ ઈશ્વર જેવા જે કોઈ ધર્મોના જે કાંઈ પણ સંદેશો હતા તે બધાની પ્રતિકૃતિ આ ચિત્રોમાં આપવામાં આવી છે. મિત્રો, આ જૈન ધર્મની પ્રતિકૃતિ છે. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, મત્સર જેવા ષડરિપુ જેને પીડતા નથી અને જેનો ક્યારેય નાશ નથી થતો એવા એકમાત્ર ઈશ્વરને નમસ્કાર. જે નમો અરિહંતાણમનું જે સૂત્ર છે તે સૂત્રને સાર્થક કરતું આ ચિત્ર. જે આત્મા બધી ઈચ્છાઓ પૂર્ણ કરી જન્મ મૃત્યુ અને સર્વ કર્મોથી મુક્ત થઈ જ્યોતિ સ્વરૂપમાં વિલીન થઈ અવિનાશી સ્વરૂપ પ્રાપ્ત કરે છે એવા દેવાધિદેવ સિદ્ધોને નમસ્કાર. નમો સિદ્ધાણમ. સામ્યક દર્શન, સામ્યક જ્ઞાન અને સામ્યક તપ વડે ચિંતન મનનથી જેઓ નિરંતર જ્ઞાન ભંડારોને ભરતા રાખે છે એવા ધર્મદેવો, ઋષિમુનિ, સ્વામી આચાર્યોને નમસ્કાર. નમો અરિહંતાણાય. નમો ઉજ્જાણમ. ઉપ અધ્યાય સ્વયં અધ્યયનનું સમીપ રહેવું, પોતાની પાસેના શાસ્ત્રોનું જ્ઞાનનું દાન કરે, શિષ્યોને જિજ્ઞાસાઓનું શંકાનું સમાધાન કરે તેવા ઉવજ્જયાણ ઉપાધ્યાયને સાક્ષાત નમસ્કાર. કાર્તિકેય અને ગણપતિની બંનેની પ્રથમ પૃથ્વી પ્રદક્ષિણા પૂરી કરવાની શરત અને ગણપતિ માતા પિતાની પ્રદક્ષિણા કરી બુદ્ધિથી દેવ દેવાધિદેવ બન્યા તે સમયનું જે દ્રશ્ય છે તે સ્ક્રીન ઉપર દ્રશ્યમાન છે. માં પાર્વતીએ શિવજીના વરદાનથી પોતાના અંગમાંથી મેલ કાઢીને શ્રી ગણેશની ઉત્પત્તિ કરીને દ્વાર પર ચોકી કરવા આજ્ઞા કરી હતી. ગણેશજીની ઉત્પત્તિ સમયનું જે ચિત્ર છે તે સ્ક્રીન ઉપર દ્રશ્યમાન છે. ખૂબ સરસ મજાની કલાકૃતિઓ અહીંયા કંડારેલી છે અને કહેવાય ને એક મ્યુઝિયમ સ્વરૂપમાં અહીંયા દર્શનાર્થી જે કોઈ આવે છે તે આનો લાવો ઉઠાવે છે. રાણી મેનાવતી અને હિમાલયની પુત્રી પાર્વતીના શિવજી સાથે વિવાહ, દેવ દેવી, ઋષિ મુનિ, માનવ, દાનવ, ભૂત, પ્રેત, પશુ સર્વે લગ્ન મંડપમાં અહીં તમને ઉપસ્થિત દેખાય છે મિત્રો. અને એને જાનૈયા ઠાઠ અને માઠથી માંડવે પધાર્યા છે અને ભગવાન શંકર દેવાધિદેવ આશુતોષ માંડવે જ્યારે તોરણ આવ્યો છે તે સમયનું એક પ્રતિકૃતિ સ્વરૂપેનું આ દર્શન. મિત્રો, જેવી રીતે તમે અગાઉ આપણી ચેનલમાં કોટેશ્વરનો વિડીયો જોયો તે કોટેશ્વરની પ્રતિકૃતિ પણ આ જગ્યા ઉપર સાક્ષાત્કાર છે એમનો. ફક્ત રાવણને શિવ દ્વારા લંકા પધારવાનું વરદાન, પણ લિંગને જમીન પર મૂકવાની શરત, વિષ્ણુની લીલાથી કોટેશ્વરની જે સ્થાપના થઈ તેની પણ કંઈ અહીંયા પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા જે મંદિરોની સ્થાપના દર્શાવી છે. ખૂબ આહલાદક દ્રશ્ય એવા આ મંદિરના મ્યુઝિયમની અંદર છે.
મિત્રો, તસવીરમાં જે રીતે દ્રશ્યમાન છે તે સુવર્ણ મંદિર અમૃતસરની જે આ પ્રતિકૃતિ છે અને ગૃહસ્થ ધર્મ શ્રેષ્ઠ છે. નિર્વાણ કે ઈશ્વર પ્રાપ્તિ માટે સાત્વિક જીવન અને કર્મ અને નામ સ્મરણથી ઈશ્વરની અનુભૂતિ થઈ શકે છે તેવું કંઈક આપણને આ મેસેજ આ ચિત્ર ચિત્ર દ્વારા આપણને જે ચરિતાર્થ થાય છે. આપ જુઓ છો તે રીતે ખૂબ સરસ મજાનો આહલાદક બધી મૂર્તિઓ પણ સુવ્યવસ્થિત એમની જગ્યાએ યોગ્ય રીતે ગોઠવેલી અને કહેવાય ને નયનરમ્ય દ્રશ્ય સાથેનું આ ગોલ્ડન ટેમ્પલ. તો મિત્રો, આપે સ્ક્રીનમાં નિહાળ્યું તે રીતે કે આ મ્યુઝિયમની અંદર ખૂબ સારી એવી બધી આપણા સનાતનને લગતી તમામ એવી પ્રતિકૃતિઓ અને સર્વધર્મ સમભાવની એક મેસેજ આ મ્યુઝિયમ આપણને આપી જાય છે. અને વસુધૈવ કુટુંબકમની જે ભાવના કૃષ્ણ ભગવાને આપણને જે ગીતાજીના મારફતે આપી છે તેવી રીતે આ સનાતન છે એ બધાને સ્વીકારવાનો જે ભાવના રાખે છે તે ભાવનાનો એક સંદેશ આ મ્યુઝિયમ દ્વારા આપણને મળ્યો છે. અને ખરેખર બધી આ આકૃતિ બધી જુઓ ને તો તમને ખરેખર રિયલ લાગે અને કાંઈકનો કંઈક એમાંથી મેસેજ અને કાંઈકનો કંઈક એમાંથી સાત્વિક સંદેશ આપણને મળે છે અને જીવન જીવવાની કંઈક પ્રેરણા મળતી હોય ને તેવું આ મ્યુઝિયમના પાટ ઉપરથી આપણને બધા ચિત્રો ઉપરથી આપણને પ્રતીત થાય છે. બસ જીવન જંજાળ નથી, જીવન માણવું અને જીવન જીવવું એ આપણી કલા છે અને એ માં ભગવતી અંબાની કૃપા હોય તો જ શક્ય બને. અને બસ આ આનંદમુક્ત જીવન આપનું પણ શાંતિથી પસાર થાય, મા અંબાના સંસ્મરણો આપણી માટે પણ કાયમી રહે અને બીજા નંબરમાં મા અંબાની કૃપા કાયમી આપણા પરિવાર ઉપર રહે તેવી સાત્વિક યાચના સાથે આજનો આ વિડીયો હું અહીંયા પૂર્ણ કરવા તરફ જઈ રહ્યો છું. ત્યારે મા અંબાના ચરણોમાં એટલી પ્રાર્થના કરીને મારા આ વિડીયો પૂર્ણ કરવો છે. સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ કરજો, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ એટલી વાત કહીને હું અહીંયા મારો વિડીયો વિરમું છું. જય સિયારામ, જય અંબે, જય સનાતન.